ધ્યાન હાથવજો, હું ગામમાં જઈને આવું, બાબરી હતી ચોલ્લો કરતા આવું.
હા, જતા આવો, હું બુધન હાથું જ છું.
હા, હાચવજે તું, નકર અત્યારે ડોબો ના ચોર પર હ.
સારું, અહીં જ બેહું હું.
હા.
હું અમે ઘેર જઈને ઊંઘું. આ તો પાડો પા ડોબન લઈ જાય ચોર તો, પાડાને કોણ લઈ જાય? હું તો જઉં. એ તો જ્યાં જમવા.
તો થાકી ગયો, ચાર પાંચ ગામ ફરી વળે.
અરે હા ભાઈ, જોજો.
ઓ ભાઈ, કઈ ના કોઈના ભેંસ તો પાડો આપવાનો, કોઈના
હા, ઓવા ભેંસ તો નહીં હાલવાનો, પણ પાડો હાલવાનો હો.
આપવાનો પાડો?
ઓવા,
અરે આપણે
તમારે લેવાનો હો?
ઓહો બેસે રાની પાડો લેવાનો.
કહો તો ખરો, ભેંસ નહીં હાલવાની, પાડો હાલવાનો હો.
હવે તે એક તો રહીએ પેલા.
હેલો, એ ભાઈ હોય તો વાત કરાવી દઉં.
હેલો,
હેલો રમણ, બે હાલ દે મને
બેસી જાઓ.
પાડતા નહીં.
ના પાડું.
હા, નકર જિંદગી પેલે વખત કોકની સાયકલ પર બેહો. એટલે મેં જ જો તો ખરા યાર.
હા મહેમાન જવાન કરતો હતો યાર.
અલ્યા તમે તો ચલાવી તો નહીં ચલાવી.
પાયરો છે.
બસ ઊભું રાખો, ચો લઈ જશો તે ભેંસની? અલે ઊભું તો રાખતા નહીં યાર, તો બાબા ભાગશો.
હું ગયા તને હું પાયરો થઈ યાર. શું બી તમે યાર?
આવા પાયલોટ ના બનાય.
હું પાંચ ગોમી સાયકલ લઈને આવ્યો હો, પાંચ ગોમ ફરીને આવ્યો, ખબર તમને?
હા, અરે પાડો વેચવાનો છે, આ પાડો વેચવાનો છે.
આ પાડો કોનું
ઓવા, હજા તો જો ઓળખોણ કાઢો થોડી.
ના લેવા તને. બોલો, કિંમત મેં કિયા
મારો થોડો હ, હજુ તો ઘર માલિકને પૂછવું પડશે ને.
કાં કોનો હો? હા તે
આ તો તમે બતાવ્યો,
બરોબર એમ બોલાવો તે.
મારા ખીચામાં થોડા પડ્યા તો કઈ કાઢી કરી દેખો. આર્યા ગોમમાં જ્યાં. હા, બાબરી આવશે, વાર લાગશે.
માટે આવે નહીં.
ડોજું ભરીને આવશે ને, ડોજું ભર્યા આગળ થોડા આવશે.
આપો કરીએ તમે બે હુઓ
તમારી ઈચ્છા, મારે તો કશું ઘેર કોમ હોય ને, હું તો જો કશો બે રે. બોલો, આમાં આમાં મગ ભર્યા
હવે એ તને હવે તો નહીં.
તો બેહવાના હતા ને તમે તો મમ્મા મગ ભરે એમ બોલતા નહીં કશું.
મારો બેસ ને પાડો બે આવવાનો હતો.
ભેંસ તો નોંધાઈ અમે, હજુ આવી નહીં. પાડો નોંધાય તો તે આવી ગઈ, બે રહીશું.
હા, હું એ બે બે ઘંટા રહી યાર.
એમ કરો, કાલ વાલ તો મારી જજો ના હોય તો.
હા હા તે આય હેલો કા.
ચાલો, હું એક હા ને ઘેર જઉં.
હા તો આવજો તને.
સારું, તમે આવજો, અમે તો અહીંયા છીએ, અમને આવજો ના કહેશો.
હા હા આવી. મારામાં ભેંસો જવું પડે.
સારું.
બે શોધવા ના જતા, પાડો તો હોદ્યો. સારું, આવજો જલ્દી.
અરે પાડો જ લઈ જવા છે મારો બાકી ગયો, વગર ફોન બાકી ગયો. બહુ પાડો મારો છે ને. હવે કે મારો લાડક વાયો પાડો, લાડક વાયો પાડો. આ જો તારો પાડો હું કરું છે, તારો પાડો જ લઈ જવા છે. લાડક વાયો પાડો જો આરે પહોંચેલો ઉઠાઈ જવા છે ને બધું. અરે આપણા ઘેર એ તો તો બોધો છે. એ આપણા ઘેર ઇતના થાય ને આ બત્તી જો બધું આ રસ્તા બંધ કરે છે. આ ખરે ને શેડા બંધ કરી દે મારો દેવનું. ચાલે મારા લઈ જવા કીધું તો ભાઈ જો યાર હાલ ભાઈ હાલ એટલે આપણા ઘેર પાડો.
પેલા ટીને આ તો બુધાન નાખ્યો હે કે નહીં નાખ્યો હે? ભાઈ મને તો ફટાફટ જવા દે. માં તો બુધો ભૂસ્યો હે ને પાયું હે કે નહીં પાયું પેલા ટીને? ભાઈ મને જવા દે ને કે એ તો પાછો ઘેર નાહી જાય. ઓહો ઊંઘણ હ કુંભકરણ જેવો બુધો ચો નાહી ગયો? એટલે પેલા ટીને તો બંધ જ નહીં ચડવા. એટલે હું આરી વાડે અમે બંધે રોજ, એટલે વાડે જોવા દે લાઈ ને એને બંધે હતો. આ બે હે તું જઈએ ને. એટલે આ બુધો જોયો તો જોયો તો તો ટીને લાગે ઘેર જઈને ઊંઘ્યો હે એને જવા દે. ઘેર તો હુઈ તો નહીં રહ્યો ને. હવે મને જવા દે. ટીન્યા,
બોલો કાકા.
બુધો તો જો નહીં
બુધો આબ એ રહ્યો.
ઈકન તો હું જઈને આયો નહીં.
તાન ચો ગયો?
હતા ના ખબર, મેં તને બેહવાનું કીધું તું.
હું તો બેઠા બેઠા જ આગળ ઊંઘ આવી તે ઘેર આવીને ઊંઘ્યો હું.
હા તે મને ખબર હતી તું કુંભકરણ જેવો હોય, ઊંઘવા જ ના જાય. લે હેડ હવે ખોરીએ.
હેડો તાન.
ઈ બેહવાનું કીધું, ઘેર ના આવ્યો.
ઊંઘ આવી હતી.
બધું ઊંઘ્યામાં જ કાઢ્યું હ.
તાન ઊંઘવું તો પડે જ ને. તમે જમવા જતા રહ્યા.
તે આ બેહવાનું કીધું તું તને, ઊંઘવા નતો રાખ. જોઈ બંધેલો દેખાય.
આ તોરીને જતો રહ્યો હે.
હા તોરીને જો દોર્યું ના હોય.
દોર્યું એ નહીં ને.
હા તને બેહવાનું કીધું તું મેં જોડે.
પણ હું તો ઘેર ના ગયો તો પછી.
પાજે નાખજે ત્યાં ઘેર નહીં જો ઊંઘવા.
હા, આવું દેખાય તમને
હા આ દોયરું લે જૂનું. હા એકન બંધેલું હતું.
તો તો પછી યાદ હે ને.
આ નહીં જો, આ તો જૂનું. હા પેલી વખત તોડી નાખ્યું તું ને પેલી ભેંસ લાવી ને.
હા,
જો ઈનું હ પેલા તો નવ લાઈન બંધ તું.
તમે પાડો કોણ લઈ ગયો હે?
અત્યારે ના હાચવા મેલે તો ગાડી
તો આ તો આમ બુધો હેડો તમારો હેડો તો ગયો.
બુધો કે હો જાવા
અહીં તો હોધું હોય તો કોઈ દેખાતો નહીં.
સત રાખવાનું કીધું તાન કુંભકરણ ઘેર જઈને હું ગયો.
ઊંઘ આવી હતી, તમે તો જમવા નાખીએ હતી.
ક્યાં એવું આ નતું ઊંઘવાનું
અહીં તાપમાં ઊંઘવાનું.
તો પેન છો હલાઈ ગયો હોય તો.
અરે હને કયો કયો હલે.
અરે આ ના બુધાન હાચવા મેલે તો તે ઘેર જઈને હુઈ ગયો.
હા, હું લઈ જતે
મારા બુધાન લઈ ગયા તાન.
બધો તે બધો.
લે ભાઈ માર બુધો હતો તાન
હા, બધો બધો કો બધો હતો. હા, તો હોજ તું તો હું લઈ ગયા.
અહીં બંધેલો હતો
હા,
તે તો જ જતો રે, મળતો નહીં.
એટલે બરાબર તો ખબર પડતી તમને.
હું તો ગામમાં બાબડી હતી ને તે ચોલ્લો કરવા જતો.
હા, તો કયો બધો?
કાકા
અરે આમાં બુધો અહીં બંધ્યો તો
એટલે તે બધું બધું કરો છો.
કાકા એક પાડો ને મારો, એના મારા કાકા એ નામ બુધો પાડ્યો.
ઓવા, અરે ઓહો, તો ના એને આવી ગયો હે.
અમારે નાહી તો ના જાય રહ્યું.
અહીં ફીટ દોયડું બંધ્યું તું.
તા તો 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 કોણ જઈ ને પાડાન
દોર્યું એ બાંધ્યું તું પણ
શી ખબર
કોઈ આવ્યું નહીં તો મોલે જાય.
અરે દોયડું એ નહીં તોર્યું હોય તો દોયડું એ હોય ને બંધેલું.
ઓવા જ ને.
કોઈ દૂર આખું ના લઈ જતો હોય.
પણ આ મેં કર્યું આ બધું કુંભકરણની ઓલાદ હ.
ઓલો આગળ બોલતા હતો હારો કોઈ.
તાન એ જમવા જતા મને કીધું ને કે સાહેબ જમવા.
તે આને હાચવવાનો નતો,
એટલે આ બધા તો ખબર પડતી હોય કે એમાં સદા સદા ખાઈ ગયા, કાકા કઈ ગયા.
પણ જો આધારે તો કોણ લઈ જાય, હું તો કહું એટલે જઈ આવું ઘેર જઈને.
તમે ત્યાં હાચવવાનું કીધું તો ઘેર જઈને ઊંઘવાની તો જરૂર હતી. આ પાટ નતો
મને પાટ ઉપર નહીં ફાવતું હોય તાપમાં તો.
તે આ ઢહેરીને લાયો હતો હે.
એટલે છોકરો તો એવું લે, છોકરો મેકી ના જવાય ભરોસે. છોકરો તો એવું જ જોતા.
અરે અત્યારના બધા ઊંઘાર જ છે.
અત્યારે એક તો કામ નહીં કરતો હું.
હા જો જો હો જુંદી બુધો હાથમાં ના આવ્યો ને તો તારા પરબ ભાઈ જહે, ખાવાય ના આલું આજ તું.
હા.
એ તો વધી લે હેડો હેડો.
હા હેડ ઉધાય
પાડો ન કરવા તો મારે પૂછવું પડે.
કાકા
હો જા ભાઈ કન.
અ રમાજી, તો પાડે
નહીં જાય તો દેખાતું.
અરે માર બુધો ખોવાઈ ગયો હ મારો.
કોના બુધો? કોનો કોનો છોકરો ખોવાઈ ગયો?
લે ભાઈ મારો બુધો ખોવાઈ ગયો હ, અત્યારે શોધવા દે તમે.
અત્યારે બુધો પાને ક્યાં તો ખરા.
તે છોકરા કેમ ન કાયો બુધો ખોવાઈ ગયો હ?
હા કાકા.
અરે બહુ છોકરા.
કાકા અમારી પાડો ને એક એનમાં કાકા ને બુધો નામ પાડ્યું એટલે કે અમે ખોવાઈ ગયો ને તે વધવા નીકળ્યા.
હા હા એ અરે ઉભા રહો તો ખરા, એ વેચવાનો હો ખરો?
હ
મારે લેવો.
લે આ ખોવાઈ ગયો હ, તું તો વેકવાનું કહું
અરે મારે પાડો લેવો તો એટલે પૂછવું આ તો તમારે તમારે કાં પાડો હોય એટલે.
લાગે તું જ લઈ ગયો મારા બુધાન.
અરે નહીં લઈ ગયો બાપા તાર છોકરાને.
હા ભાઈ, મારા છોકરાને આમ કેટલો હું એને છોકરા જેવું રાખતો તો.
હું તો કહું તાર છોકરો હ.
હા ભાઈ, તમે અત્યારે માથું ના ખાય, જતા રે. મન મારે બુધાન શોધવાનું હ.
આ પાડો વેચવાનો હતો કે ના?
કાકા જો તમે
લે ભાઈ, જતા રે ને યાર.
અરે આ તો જોરદાર માણસ છે.
મગજ તારા કાકા એ
એટલે અમે તને વેકી મારું પણ મારા બુધાન ના વેકું
એમ કેવો તમારો બુધો વાલો થઈ ગયો હ.
તો મેં પણ હી મોટો કર્યો હ.
એ બુધો ખવડાવવા આવશે
ખવડાવવા નહીં આવે પણ એને મેનપણથી મોટો કર્યો હોય એટલે ખાતો તો પડે ને.
અને મને મોટા ને એનો કરશે.
તને તો વેકી માર.
કાકા બુધો ખવડાવવા નહીં આવ્યા કે?
હા હારું હેડ હો થાય, બહુ મોટા પાવાળી થઈ ગઈ હતી.
હા નકર ટોટે બાગશે તો બુધો થોડી સેવા કરે.
તો ના હે બાપનો દીકરો
માર બુધો ખોવાઈ ગયો હ, જોયો?
કયો બુધો?
માર બુધો ખોવાઈ ગયો હ.
અરે છોકરા કયો બુધો બુધો કરે હાર્યા?
આ એમનો બુધો ખવાઈ ગયો હ.
પણ બુધો તો કોણ પણ
પાડો છે.
હા પેલો પાડો બાંધ્યો તો એ.
ઓવે
અરે રમણજી, એ ઘરા ગયા તો પાડો વેકો હો.
હા ના ના વેકો હ, લઈ જાઓ.
એને તો કોઈ બાપો ના ખરીદે.
કાકા મને ચમ મેકો હ?
ના તને હાચવવા મેલે તો
એ નહીં, ભાવ હારો હાલશે તમારો આ પાડાનો.
તને આ તો ઘરાક.
હા હારો મજા આવે તમારા અંગાત.
અરે આ તો
હવે બતાવે તો મેં એને કોઈ એવું ના કે લઈને જતો રહ્યો હોય તમારા પછી.
તમે એને લઈને આયા તા, હવે તમારા માથા
હા હા કાકા.
અરે આ તો શીરો બધો મારા માથામાં દોરે હે પર ખાધું એમને નહીં અથોરો ન ઉપર.
તે તમે બતાવ્યું ને,
તે અમે તો ખાલી બતાવવા લઈને આવ્યો તો હું તો
એટલે હવે બધું તમારા માટે મારે બુધો જોઈએ.
એવું કીધું નતું, પણ બંધેલો નતો એટલે મકા વેચવાનો છે.
તે લઈને આવી ગયા બતાવવા,
તે બતાવો તો લઈને આવું જ ને, કોકડા બચ્ચાને લેવો હોય તમારે વેચવાનો હોય તો.
પણ મારે નહીં વેચવાનો. મેં કીધું તું કે વેચવાનો હતો, લઈને આવી ગયા તા તમે.
આ તો ખાલી બતાવવા લઈને આવ્યો તો થોડો વેચી માર્યો
હા એ જ લઈ ગયો હે,
એ થોડો લઈ જતો હશે.
બોલાવી ના
એને ચોઈ બોલાવ્યું હજી આ બંધ છે, પૂછી લેજો.
આવવાનો હે ને, હું જોઈ લઉં ને.
તાન આ તો ઉપર એમનું ખાધેલું આપણા ઉપર દોરે એવો હ.
હેડો કાકા નહીં મળતો વાડો.
અરે મારા હંકા હંકા ચો આવો તમે બે?
હા, અમે જઈએ ને અમારો આબ.
હા, અમે દેખાડો કે ફોન ના ખેંચો. પેલા તમે જાઓ તો હું નહીં આવતો.
હેડો કાકા આપણે
આ તો ઉપર ઊંધી ચોરીનો આરોપ અમારા ઉપર લગાવો.
એ તમે લઈને હેડ્યા હતા.
હા, જતા રહેજો.
આજ લઈ ગયા હે.
હારું ગમે તેવું રે પણ કૂતરા પૂંછડી ઓખી ને ઓખી જ રે.
એ પાડાનું નામ તમે બુધો ચમ પાડ્યો?
એટલે પાડો પાડો ના કરે બુધો કે.
ઓ ભાઈ, મારે કોઈને પાડો વેચવાનો હવે?
અલે આ કોણ આવી લ્યા? લે આ કાકા.
અલે ભાઈ, અત્યારે તું પાડો મને પાડો પાડો ના કરે.
હા, કેમ?
મારે બુધો ખોવાઈ ગયો હે ને, તું મગજ ગરમ ના કરે, હાથું કહું.
ઓ છોકરા, તારો મોટો ભાઈ ખોવાઈ ગયો.
બોલો કાકા. હા, મોટો ભાઈ હજ નહીં ને.
તને મોટો મોટો કે.
એ તો હો ને એક પાડો ને માર એ તો ખોવાઈ ગયો તો એનું નામ બુધો, એટલે બુધો કર કર કર.
હા, હું તો તમારો તાર ભાઈ સમજ્યો યાર.
મારા ભાઈ જ નહીં બીજો, હું એકલો છું.
બરોબર. આ તને મોટો મોટો કરે.
એ પાડા નામ પાડ્યો, સિંહ ચમ પાડ્યો.
અલે એ પાડો પાડો ના કરે.
હા બુધો, બુધો જો ખોવાઈ ગયો.
અરે હું થયું? ખોવાઈ ગયો.
હોવે
અરે હું તો પાડો લેવા.
કાકા.
લે હા
ઓ આબો હ મેં જે પાટ રહ્યા ખબર?
હા
હા
એ ઓબન ને એક પાડો ભરેલો હતો. એ ભાઈને ઓળખો તમે?
હા, એ મારો પાડો હા, તું જ લઈ ગયો.
હા, એ ભાઈને ઓળખો?
હોવે કાકા.
ઉતાર, એઠો ઉતાર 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 આમ.
ઉતાર ઉતાર.
હું ને રહી ગયો ભાઈ.
હા
હું તો ને એક ભાઈ આરે બતાવો બરોબર.
હા
મારા જે વાદળી પાઘડી હતી
હા,
હા
એ ભાઈ મને બતાવવા આવેલા.
એ ભલાજી હશે.
હોવે
હું ભલાજી હતા.
ઓ
એટલે હેડો જોઈએ હેડો, મને રહી ગયો ભાઈ પાડો.
હા, તે તું ઈ ન લઈને આવ્યો અબ
કાકા આજ લઈ ગયા હે.
હા, તે આવું હેડો લઈને.
હવે
લે તીને.
હેડો.
કાકા બે હાલે. કાકા પેલો ચમ ના હા વાળી.
હા, અલે આઈ ના, પકડ પકડ પકડ, ઉભો રે ઉભો રે. કાકા ના ગયો, એ જ લઈ ગયો પાડો. ના, જે એ જ લઈ ગયો પેલા એને બુદ્ધાન.
આપલા ભલા કાકા.
એ એ નખરારો હ, ઈ નહીં આલવાનો હ.
હોવે હેડો.
યાર ક્યારે પાડું બધું થઈ જાય ખબર નહીં પડતો. આ બધું ઘઉં કરેલા, આ બધું ભાઈ નાખા બધું. હા, હારા થોડું બોધી દે. હા, શરમ જ નહીં આવતી. જો તો ડોહો પાડો બોધી દે, ખબર નહીં કે ઘઉં ભાઈ નાખ.
જોજો હોદીન જો આપડે
હા, ગમે તે કઈ માર બુધો જોઈએ.
હું રમણજી,
બુધો મળતો નહીં ને.
મારો આના મી હાથે વાય મેલો તો તન ઘેર નહીં જોઉં ઊંઘવા.
તમે શું કર્યા હો? હા,
મારો બુધો જતો રહ્યો.
જો બુધો
મારો બુધો આઈ બંધેલો હતો.
બુધા તો બધા તો તમારા છોકરાને યાર.
એટલે તીને તું સમજાવ રે અમને.
ઓ ભાઈ, આ ને છોકરા નહીં કેતા, એમનો એક પાડો ને એનું નામ બુધો પાડ્યો, તે આ બુધો કે કે કરે હ.
હા કાંઈ એટલે યાર પાડવાનો તો કોઈ નામ કોઈ બુધાનો પાડતો હોય તમે યાર
પણ મેં નેનપણ
શી ખબર.
મગજ બગજ ફરી નહીં ગયું ને
મેં એના નેનપણથી નોમ પાડ્યું તું
નોમ પાડ્યું તું એ
અને આના વળી હાચવા મેલ્યો.
કેવડું હતો?
બહુ ને હે આવડો દાતો.
મોટો હતો થોડો.
યાર મેં તો જોયો પાડા નહીં હતો.
હા
જો જોયો.
હું તો જોયું મેં
સો ગાડી.
તો મારા ઘઉં હોય ને એ તો
હા
હા
બધેલો જાય બધેલો હોવા
જારામ એટલે
જરા
શીખા ભાઈ તમારે ખબર નહીં, જોયો નહીં હો, પછી કોનો છે એ ખબર નહીં.
બતાવજો.
હેડો.
બતાવજો ને તમે જોજો, મારે મોડું થાય.
હા
હારું હેડો.
હોવા
હા અમે જઈએ.
હારું થયું તમે કીધું ને તો તો મને હોજે ખાવાય ના મળવા.
હા
હેડો કાકા જલ્દી.
પાડા લેવા જ બધા હેડે આવો.
હોવા કેવો ના હતો
અને તું એ પાડો પાડો કરું બુધો કે ને?
આ બુધો તમારો લે ને.
હા બુધો કે છે.
સારું બુધો કહું હેડો.
લે પાડા
હવે બંધેલો હન
લે લે કોણ
હોવા એમનું જ ખેતર.
પેલા કહેતા હતા પેલા ભાઈ આ
પાડો પાડો કાઢ.
હોવા એમનું જ.
રહ્યો
આ એટલે બુધો.
ચાલે તમારા ભાઈ
અમાર બુધાન તમે લઈને આયા.
કઈ બુધો આ બુધો બુધો પાડો.
આ
હા
આ બુધો નામ હે એનું.
હોવા
આનો બુધો પાડી દે, બુધો બુધો
વાહ મારા બાધાનો એટલે નામ પાડ્યું બુધો.
મહેદ આવ્યો, બુધો મહેદ આવ્યો. આ જોયું બદલો બી બદલો લીધો. આ ત્યાં છે મારા મારા બાગવા હતા સાયકલ હતા દાદા પણ લઈ ગયા પા બાગ્યા મને. પા સાયકલ પા સાયકલ પા સાયકલ.
ચાને બાગે તા આપડે
તમને ભૂલી ગયો એટલામાં જો
આપડે ચાન બાગે તા?
નહીં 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 યાદ કરાવો, યાદ કરાવો ના, યાદ કરાવો.
ના મને તો ખબર નહીં ચાન બાગે તા.
જો ઘરે ભૂલી ગયો હરમાં. યાદ કર, યાદ કર. સાયકલમાં આવો ચોક ચોક લઈ ગયો, હવાનો ચોક લઈ ગયો. સાયકલ હવાનું હોય બધું કોઈ પુસ્તક હતા ને સાયકલો લઈને લઈ જા દેવો ના આવું કયો છે એ રમણિયા પૂછતો ને પૂછતો ને કાચો લઈ જાઓ, લઈ જાઉં હું હવાનું વાત જો હું મારા જવું હતી.
દૂધ લેવા જતો
અરે પણ પૂછતો ખરો, હું કહેતો હતો
તો તમે હુઈ ગયા તા?
હું હું થયું જતા પૂછું પર આવ્યો, પૂછું પર એમ ના લઈને આવું છું પણ લાઈન મૂકી દેવાનું પંચર પર હતો. જો તો હું મારી ચોકડા છે તો પંચર પર આવ્યો આવ્યો જો જો નવ અમે જો વચ્ચે હું મોબાઈલ બદલાયું ટાયર ને બાયર પુસ્તક લઈને હજાર પુસ્તક હતા યાર લાવી દો.
ના
બહુ હવા થતો
અરે તું હું લાઈ દઈ.
હવે લાવી દેવાનું હવે હતો અબરો હોત પાછો.
ના હોય ની સાયકલ તમાર.
અથવા નવાઈ જ ના લાવી દો, લાવો લાવી દો ઓ હતો.
લે મારતો ના લઈ જવી હવે.
એટલે આ વળી પાછી વળી એટલે ના ઉતરી જે પાછળ ઊંચું કરી દે આ વખત. પાવ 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 પાવ. હા, વસ્તુ લઈ જાઓ, પાછા પાપા કરે પાછા ઉપર ત્યાં તમે તો તો છે તું યાદ રાખ. પણ આનો બદલો લાય હું બરોબર લાવવો પડશે બદલો તો તારા પાવ પાવ છે અબરો હ. આવો હારો ભરો તમારે ભલા કરું જો નહીં મને રોતા પછી ઓગળું કાઢ્યું કરી તમારા ભાઈ પાવો તારો તારો.
ઓહો ઓહો, યાદ આવ્યું.
હા આવ્યો ને સાયકલ નાખીને નાખી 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 પાછા.
એટલે તમે પેલા આયા તા બાગવા,
આ તો આવ્યો પછી મારું લેવું કોઈ પાવ લેવું તું મારા પાછા નાખી ગયા.
તો તમે બોલવા વળગ્યા, હું કીધું તું ખરું દૂધ લેવા જતો.
તો પણ હું કહું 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 ના હવાનો હોતો થાય હોતો તો હવાનો માં જવું તો ના જવાયું. આ તું લાવી ગયો મને પૂછ્યું નહીં, પૂછ્યું કાશું નહીં, નાખી લઈ લઈને. એટલે જે વસ્તુ પૂછવું પડે યાર.
સારું, હવે નહીં લઈ જાઉં.
આમાં જો આમાં તો ખબર હોય ને તો શું થયું હે.
હવે
ચાલે જા, ચાલો ચાલો ઉઠાઈ જા. આમાં આમાં ફોન રાખજે. વસ્તુનો કહું વસ્તુ ઘરે જ પડે, પસારાય નહીં કોઈ.
લઈ લો કાકા આડો. એટલે
ભોરે ચોરવાનો હ આ ગોલાઈ ને
બે આ જમાના બધું ઘરે પડે,
આગોય
મોતે પડે ને ઢોરની પડે, બધા વસ્તુની પડે, બધા બધું કે કરો પડે. એટલે ના બોલાય તો બોલાય નહીં અને નાખી નાખવા નહીં.
હેડનારા પાડા.
રમણજી,
પાવા વિચાર કરો.
આ પાડો વેચવાનો તમારે?
હા
પાડો વેચવાનો હા?
પા ગળા તૈયાર છે પાડા વેકો વેકો છે.
લે, તમે પાડો પાડો ના કરજો.
ચમ
ના કહેજો ભાઈ, એનો એનો બુધો હોય
બુધો કયો?
એનો બુધો હા,
તારે પાડો ના કહેજો પાછી.
પણ એના બુધામ તો ચાલે નહીં ના જેવો છે.
અને ગમે તે એનું નામ બુધો તારે કોઈ મોનથી બોલાવવા કોઈ કોઈ બુધો પાડો દેખાયો
તેમ બાધા બાધા નો રાખેલો જો ને ન જોઈને તો ઊંઘતોય નહીં.
લે બુધા,
યાર યાર છોકરાને રાખતો નહીં. એને એટલું હાવ એને હાવ રાખો.
હા, હા, વેચવાનો તમારે?
લે બુધા, નહીં વેચવાનું.
આ ઘરાક હ.
તમે પૂછ્યા ગયા સેવા કર હલકા બની જાઓ.
હા, એમ જ ચો તમે નતા તેરા વાત ખોલી.
ચાલે બાબા બધા કે ભાઈ ખેંચ.
જો એના એનો બુધો કાબુ કર્યા તો
જો બુધો, જો આ બુધો,
લે બુધા,
નહીં. અહીંયા અરે કદી પાડો રાખ્યો તમે?
એ બુધા બોલા બોલા જા જા હેલે બુધા બોલા. આ બુધો તો ખેંચવા. હા હા, જો જય બુધા
લે
જા રગડા દોહાન તૈયાર છે,
લગા લે ડાહલા બુધા લે લઈ જા બુધો લઈ જા.
લઈ જતા બુધાન.
કાકા ઉભા રે.
ખાજે ગણ બોજે ગણ.
એનો બુધો હે ને કહું જનાજી.
જો બુધો હેડે આવી ગયો.
ઓવા ત્યાં ઘરાક આવ્યો હતો ને, તે પૂછતો કે પાડો વેચવાનો હ, એટલે હું લઈને આવ્યો તો ઘરાક.
હા હા હા
તે હું કહું પૂછી જવું વેચવાનો હોય તો એમનો.
હા બરાબર.
તો તો લાગે ઊંધા ફાટે હે, કશું જવાબ નહીં હાલતા હલકો.
અને આજે હું મારા હું મને બાગે તો મને બાગે તો સાયકલ પર લઈ ગયો બાબા, મને ભાગવા આવ્યો તાન.
હા, હલાય નહીં પાડો, પાવડ નતો હાલવાનો તમારે.
હા, એટલે એટલે જ મેં પાડો હંતાડ્યો.
હા, ઓવ, એ જ ને, ઘર મતલબ એ મહાત્મા ગોધી બની જાય.
એને એને ફોન થાય ને કે માણસો સોચન બદલાય તાન. હા, પ્રશ્ન છે ઘરે ઘરે બતાવો ઘરે જ બતા જો ના ફતરી ગયા ફતરી ગયા ના ફરક પડે છે તાન.
એ જ ને. ઓવ, ના બરોબર કઈ પણ તમે સબક શીખવાડ પર નકા સુધરા નહીં.
સવારનું શીખવાડવું પડે. હા, હવે તો આમાં તો આવું આવું જોઈએ જ.
ના હજુ હે ને એમને પૂછ્યું કે પાડો વેચવાનો નતો કહેતો.
હા. હા, તો.
એ વગાડો વગાડો.